નમસ્કાર આપ છો ન્યૂઝ સાથે વડોદરામાં ન્યૂ સનરાઇઝ સ્કૂલના બાળકોના ડૂબીને મોત નિપજવાના મામલે હળની લેક ઝોન પર આવેલ ફન ટાઈમ અરેનાના કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવી હોવાનો શાળા સંચાલકોનો મોટો દાવો છે વડોદરામાં ન્યૂ સનરાઇઝ સ્કૂલ દ્વારા બાળકોના પ્રવાસ અંગેનું આયોજન કર્યું હતું આ પ્રવાસ શહેરના હાણી વિસ્તારમાં આવેલ ઝોન ખાતે રાખવામાં આવ્યો હતો જે અંગે શાળાએ અગાઉ લેકઝોન પર આવેલ ફન ટાઈમ અરેના પ્રોજેક્ટ મેનેજર સાથે બેઠક કરી હતી જેમાં ફન ટાઈમ અરેના પ્રોજેક્ટ મેનેજરે બાળકો માટે તમામ વ્યવસ્થા કરશે તેવી બાહરી આપી હોવાનો શાળા સંચાલકોએ દાવો કર્યો હતો જે બાદ બ્યાસી વિદ્યાર્થીઓને સાત શિક્ષકો લઈને પ્રવાસે ગયા હતા અહીં કરુણ ઘટના ઘટતા તળાવમાં બોટ પલટી ખાઈ જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મોત નીપજ્યા હતા શાળા સંચાલક ઋષિ વાડિયાએ ફન ટાઈમ અરેનાના કોન્ટ્રાક્ટર પર બેદરકારીનો દાવો કર્યો હતો અને જણાવ્યું હતું કે બોટમાં વધુ સંખ્યા વિદ્યાર્થીઓને બેસાડવાનો શિક્ષકોએ ઇનકાર કર્યો હતો બોટ સંચાલકની મનમાનીએ શિક્ષકો અને બાળકોનો ભોગ લીધો હતો ફન ટાઈમ અરેનાની બોટમાં બોટ ફૂલ થઈ ગયા બાદ પણ વિદ્યાર્થીઓને બેસાડ્યા હતા સાથે સાથે અડધાથી વધારે વિદ્યાર્થીઓને લાઈફ ગાર્ડ પણ આપ્યા ન હતા શિક્ષકોએ બોટમાં વધારે બાળકો બેસાડવાની ના પાડવા છતાં બોટમાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હોવાનો શાળા સંચાલકે દાવો કર્યો હતો ફન ટાઈમ અરેનાની આ ગંભીર બેદરકારીને લઈને હવે તંત્ર એક્શનમાં આવ્યું છે કોર્પોરેશન તો જવાબદાર છે જ ત્યારે ફન ટાઈમ અરેનાના કોન્ટ્રાક્ટરે કેમ બેદરકારી દાખવી તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કોરિયા પ્રોજેક્ટના તાબા હેઠળ બનેલ ફન ટાઈમ અરેનાના સંચાલકો અને મેનેજર સહિતના વ્યક્તિઓ સામે મનુષ્યવધનો પોલીસે ગુનો નોંધ્યો છે પોલીસે બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષિકાના મોતના અઢાર જવાબદારો સામે ગુનો નોંધ્યો છે પોલીસે બિનીત કોટિયા હિતેશ કોટિયા ગોપાલદાસ શાહ વત્સલ શાહ દીપેન શાહ ધર્મેલ શાહ રશ્મિકાંત પ્રજાપતિ જતિન કુમાર દોશી નેહા દોશી તેજલ દોશી ભીમસિંહ યાદવ વેદ પ્રકાશ યાદવ ધર્મિન ભટાણી નૂતન બેન શાહ વૈશાખી બેન શાહ હની લેગ ઝોન મેનેજર શાંતિલાલ સુલંકી બોટ ઓપરેટર નયન ગોહિલ બોટ ઓપરેટર અંકિત સામે ગુનો નોંધ્યો છે શાળા સંચાલકો પણ ફન ટાઈમ અરેના વિરુદ્ધ અલગથી કાર્યવાહી કરશે ન્યુ સનરાઇઝ એજ્યુકેશન ટ્રસ્ટ માટે ખૂબ ખૂબ દુઃખદ છે આના માટે એ અમારા છોકરા છે પેરેન્ટ્સના છોકરા કરતા પણ અમારા છોકરા પણ છે અમારા શિક્ષક છે કે અમારા શિક્ષક ગયા છે અમારા છોકરા ગયા છે ખાલી પેરેન્ટ્સના છોકરા નથી ગયા એટલે બહુ દુઃખદ ઘટના બની છે એને માટે જે પણ પગલાં અમે જે પ્રશાસન પોલીસ અને એનાથી લઈને જે સામે જે જેના રેન્જ આખું જે ત્યાં જ્યાં ગયા હતા ફન એરીના એ લોકોની બેદરકારીને લીધે આજે થયું છે એ લોકોએ જે ત્યાં વ્યવસ્થા નથી બોટિંગમાં વધારે છોકરાઓને બેસાડ્યા જ્યારે મારા સ્ટાફે એમને કીધું કે આ ફૂલ થઈ ગઈ છે બોટ હવે નથી આ મારા માનસી મેમ કરીને એક સ્ટાફ હતો એમને એવું કીધું આ બોટ ફૂલ થઈ ગઈ છે ના બેસાડશો તો પણ એ લોકોએ કીધું ના અમારું રોજનું છે બેસાડો લાઈફ જેકેટ થોડાને છેલ્લા નહોતા મળ્યા ત્યાં પણ મેડમ બોલ્યા હતા કે લાઈફ જેકેટ આપો આ લોકોએ બોટમાં બેસાડીને બોટ ચાલુ કરીને મોકલી આપી એટલે આ દુઃખદ ઘટના થઈ છે જેમાં અમે પેરેન્ટ્સ સાથે છેલ્લા સુધી છે આમાં પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ છે કે અમારી સાથે આ આલોકાની તરફ આલોકાની લોકોની ખિલાફ એ કરીએ બીકોઝ આમાં આપણે સાથે મળીને આગળ વધવું પડશે સાથે મળીને આ લોકોની બીજી આવી કોઈ ઘટના ના ઘટે કોઈ પણ સ્કૂલમાં કે આવી ના થાય એના માટે અમે પેરેન્ટ્સનો બી સપોર્ટ જોઈએ છીએ અમે એવું ઈચ્છીએ છીએ કે આ કાર્યવાહી થાય ને પોલીસ અને પ્રશાસન સાથે બી અમારી વાત થઈ છે ને અત્યારે તમે જોશો કે એ લોકોને એ જે લોકો આ ઓર્ગેનાઇઝર છે એ લોકોને ઓલરેડી પોલીસે પકડી લીધા છે એટલે અમે ખાલી સપોર્ટ બધાનો જોઈએ છે મીડિયાનો પેરેન્ટ્સનો એવરીવન આ ઘટના એક બની ગઈ છે અને અમે બહુ જ દુઃખી છે અમારા લાઈફમાં આટલે ફોર્ટી ફાઇવ યર્સથી સ્કૂલ ચાલે છે અમારી અમારે ત્યાં એવી કોઈ દિવસ ઘટના નથી બની પણ આ બની ગઈ છે અને હું સ્કૂલ લઈ ગઈ હતી અને ત્યાં આવું થઈ ગયું ફોર્ટી ફાઇવ ઇયર્સથી મારા મધર સ્કૂલ ચડાવે છે જે હું વર્ષથી હું ચાલવું છું તો કોઈ દિવસ આવું બન્યું નથી બટ આ બની ગઈ છે ને એ બીજાને બીજા એને લીધે કે ભાઈ લોકાએ ફોર્સ સ્કૂલે અમારા છોકરાને બેસાડ્યા ત્યાં જે જે મને એ છે ને હું મન મનથી કરમથી એ લોકો સાથે છું વચનથી પેરેન્ટ્સ સાથે રહું છું અને છેલ્લા સુધી રહીશું અમે અમે કોઈ બી પેરેન્ટ્સથી અને તમે માનશો નહીં જેવું અમને ખબર પડી હું સાડા પોણા પાંચ વાગે ત્યાં પહોંચી ગયો હતો ਮੈਂ ਮਾਰੀ ਜਾਂਦੇ ਬੋਡੀ ਜਿਹੜਾ ਛੋਕਰਾ ਆ ਤਾਂ ਇਹ ਮਾਰੀ ਜਾਂਦੇ ਮਨੇ ਆ ਵੀ ਨ ਕਿਉਂਕਿ ਰੇਲਿੰਗ ਹਤੀ ਤਾਂ ਮੈਂ ਜਾਂਦੇ ਹੱਥ ਮ ਉਚਕੀ ਨੇ ਉੱਪਰ ਐਮੂਲੈਂਸ ਮ ਆ ਪੀਛੇ ਮੈਂ ਜਾਂਦੇ ਆ ਪੀਛੇ ਹੂੰ ਇਕੱਲਾ ਤਪਦੀ ਮਾਰਾ ਮੰਦਰ ਇਹ ਫਾਦਰ ਨਹੀਂ ਆ ਵੀ ਸਕਿਆ ਇਹਦੇ ਸੇ ਇੱਟਲੇ ਉਹ ਜਾਂਦੇ ਪਹੁੰਚੀ ਗਿਆ ਤੋ ਧਿਆ ਅਨੇ ਮੇ ਪੋਤੇ ਥਾਂthi ਗਾੜੀ ਦੇ ਅੰਦਰ થી ਆ ਪੀਛੇ સાથે સાથે હું સાડા અગિયાર વાગ્યા સુધી ત્યાં રહ્યો છું એ લોકોને છેલ્લા મારી ડીઓ સાથે કમિશનર સાથે કલેક્ટર બધા સાથે વાત થઈ છે કે અમે સાથે છે ને આમ મને મને કોઈ પણ રીતે આનું નિકાળ જોઈશે કે કે આવું કેમ થયું કેમ આ લોકોએ મારા બાળકોએ મારા શિક્ષકોએ કીધું તો પણ કેમ આ લોકોએ મારી અમારી ના સમજી પિકનિક અંત પર પતી ગયેલી ઓલરેડી ફિનિશ થઈ ગયેલી એ લોકો એ કેમ ના સમજો એ અમારું રહેશે અને પ્લીઝ તમને બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ આ લોકોની આ લોકોને પ્લીઝ તમે એ કરો હા જી મંજૂરી બધાને મંજૂરી પત્ર અને બધું બધું છે કેટલા બાળકોને લઈ ગયા હતા પિકનિક પર આપણે એટી અને એમાં અમે એટી ટુમાં દસથી થી અગિયાર ટીચરો હતા એવું નથી કે ટીચરો ન હતા એના બધું જ અમારા તરફથી કોઈ પણ એવું મિસ એવું નહોતું થયું કે કોઈ કે ઓછા ટીચર હોય કે એવું હોય બધાને પરફેક્ટ ટીચર હતા અને બધું જ હતું આ છેલ્લો લોટ હતો બધાએ બોટિંગ કર્યા હતા આ છેલ્લો લોટ હતો આ લોકો બહુ ઉતાવળમાં હતા આ પતાવા માટે જે આ લોકો જે બોટર જે રાઇડ કરતા હતા એ બહુ જ ઉતાવળ મને પછી ખબર પડી બહુ ઉતાવળમાં હતા એટલે એ લોકોએ તરત જ બેસાડી દીધું બીજું એક છે કે બધા જેટલા બી બોટર હતા જેવા કરતા હતા અને એ લોકોના જેટલા બી મેનેજર હતા ફંડ ફંડ એરેરાનાનાના એ બધા જતા રહ્યા છેલ્લા સુધી એક પણ જન સ્ટાર્ટિંગથી એન્ડ સુધી ઇવન જે બસ હતી એ બી એ લોકોની હતી અમારે કે એ લોકોની બસ બસવાળા બી અમે અમારા છોકરાઓ પેરેન્ટ્સને બોલી બોલીને બોલાવી બોલાવીને પાછા લીધા છે પાછા અહીંયા લાયા છે તો એ બસવાળા બી ભાગી ગયા અમને એકલા છોડી દીધા મેનેજર્સ ભાગી ગયા અમને એકલા છોડી દીધા બોટવાળા જે હતા એ લોકો ભાગી ગયા જે ચલાવતા હતા બોટ અરે એ એ લોકો એટલી તો રિસ્પોન્સિબિલિટી જે તમે તમે બોટ ચલાવે છે એ લોકો પોતે જતા રહ્યા અને પબ્લિક આવી અને એ કર્યું છે જે બોટ હતા જે બોટમાં બાળકો સવાર હતા તેની સાથે કોઈ સેફટી બોર્ડ અથવા તો કોઈ લોકોના તેમના સ્થાનિક સર્વેયર કે કોઈ હતા કોઈ જ નહોતું એ જ છે ને કોઈ નહોતું પણ મારો એક જ એ છે કે જ્યારે અમે બી બોલીએ છીએ કે ભાઈ ટીચર કે ભાઈ આટલાને ના કરશો તો લોકો આટલું બધું ભરી આટલા બધા છોકરાઓને અંદર ભર્યા એ એને લીધે આ થયું છે ઋષિકભાઈ શિક્ષકોને જ્યારે ના કીધું કે ભાઈ આ લોટ ની અંદર લઈ જઈશું શિક્ષકોએ તમને કોઈ જાણ લઈ કે ભાઈ આ બોટ તમને સમાન આખી વાત થઈ કે બોટ આ લોકો

સામાન્ય રીતે તમે કોઈ પણ આ પ્રકારની ટૂર કરાવતા હોય છો તો એની

તો રસને છોકરાને અહીંયા સુઈ લાવવાની અમારી જવાબદારી હતી શાંતિલાલની તમારી સાથે વિઝિટ થઈતી ત્યાં ના સમજ્યા કે અમે ચાલતા જ નહીં તમે બેસી જાવ અમે અમે તમને છોડી દેશે એટલે આ રીતની ઘટના ઘટી છે એટલે બહુ જ દુઃખ છે સ્કૂલને અમને અમને આવી ઘટના બહુ એટલે બહુ જ દુઃખ છે એટલે આની આની હું બોલી જ નથી શકતો ને મારા ફાધર મધર આટલા વર્ષોથી સ્કૂલ ચલાવે છે એ ધેર બે ધેર વેરી વેરી શોક મમ ને તો કાલે થોડું એ બી આવી ગયું બટ હું હું પેરેન્ટ્સ સાથે છું અમે પેરેન્ટ્સ સાથે છે પેરેન્ટ્સને બી એક રિક્વેસ્ટ છે કે આમાં તમારી સાથે અમે છેલ્લા સુધી રહીશું જો તમે કંઈ પણ આગળ કરવા માંગતો અમે છે કે ભાઈ આ આ જે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એ એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે અમે છોકરા ખોયા છે એ ખાલી એ લોકોના છોકરા નથી અમારા બી છોકરા છે અત્યારે એક વર્ફરોસનના અધિકારી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસમાં થઈ છે તમારા દ્વારા કોઈ કાર્યવાહી થશે કરી તમે ફરિયાદ નોંધાવશો ઓફકોર્સ અમારો ઓલરેડી વાત થઈ ગઈ છે અમારા લોયર સાથે બી વાત થઈ ગઈ છે ને એ બધું કાર્યવાહી ચાલુ અત્યારે પોલીસે એ લોકોની કાર્યવાહી કરી રહ્યા છે ઓલરેડી એ લોકોને પકડી લીધા છે એટલે અમને એવું કીધું કે અમે તમને બોલાવી અને તમારું લઈ લઈશું સીધી રીતે છેતરપિંડી ફરિયાદી તમે બનશો કારણ કે શિક્ષકો એવું કીધું છે કે કેમ નહીં કેમ નહીં અમે ઓલરેડી યસ 110% અમે પેરેન્ટ સાથે છે અને અન સુધી રહીશું એમાં કોઈ ડાઉટ નથી ઋષિ ભાઈ તમને ફરિયાદી એટલા માટે કારણ કે તમારી સાથે છેતરપિંડી થઈ તમને ખોટું બોલવામાં આવ્યું જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ તમે આપ્યો તો બાળકોને લઈ જવાના સાચવવાના પરત લાવવાના તે વ્યક્તિએ તમારી સાથે સંસ્થા સાથે બાળકોના પરિવાર સાથે એને લઈને તમે અલગથી કોઈ કાર્યવાહી કરશો ઓફકોર્સ કરીશું કેમ નહીં કરીએ બચાવણી એ છે અત્યારે જે પહેલું આજે એ છે અમે પેરેન્ટ્સને અત્યારે બહુ એ કરવા માંગીએ છીએ કે અમારા પેરેન્ટ્સ અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર